સાત ફેબ્રુઆરી બે હજાર પચીસની સવાર પડવાની સાથે એક સમાચાર ફરતા થયા છે. પાટીદાર અનામત આંદોલનના રાજદ્રોહના કેસ સરકારે પરત લીધા હોય તેવી માહિતી આપવામાં આવી રહી છે. સમગ્ર વાતને લઈને વિરમગામથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને આંદોલનકારી નેતા હાર્દિક પટેલે પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી સરકારનો આભાર માન્યો છે. આંદોલનકારી નેતા દિનેશ બાંભણિયાએ પણ સોશિયલ મીડિયા Facebook ઉપર પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા કેસો મુખ્યમંત્રીએ પરત લેતા આભાર વ્યક્ત કર્યો છે. જોકે આ બાબતે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. સમગ્ર વાતને લઈને સાંભળો પાટીદાર આગેવાનો શું બોલ્યા.
પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં હાજરી આપી છે. અને આજે ખૂબ સારો દિવસ એ પણ છે કે માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે જે આંદોલન દરમિયાન રાજદ્રોહ સહિતના જે કેસો હતા એવા ચૌદ કેસો પાછા ખેંચવાનો હાલ નિર્ણય કર્યો છે. એટલે આજે પુનઃ એકવાર ધાંગધ્રા મારા માટે સુકન્યાળ સાબિત થયું છે. અને એની અંદર એ કેસોમાં લગભગ કલોલ, મહેસાણા, સુરત અને અમદાવાદ એવા લગભગ ચૌદેક કેસો છે અને લગભગ ત્રીસ થી પાંત્રીસ યુવાનોને આ કેસ પાછા ખેંચાવાના કારણે લાભ થશે. અને આંદોલનના કારણે જે બિન અનામત આયોગ, નિગમ બન્યું, એક હજાર કરોડ યુવા સ્વાવલંબન યોજના બની અને દસ ટકા આર્થિક ધોરણે અનામતનો પણ લાભ મળ્યો. એટલે હું માન્ય રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું.
આપ સૌને મારા જય માં ખોડલ. પાટીદાર આંદોલન સમયે જે પાટીદાર દીકરા દીકરીઓ પર રાજદ્રોહ સહિતના દરેક જિલ્લામાં કેસો થયેલા, આજે મારી જાણ મુજબ આ કેસો ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાછા ખેંચ્યા છે, તે બદલ ખોડલધામ ટ્રસ્ટ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. આમ તો શરૂઆતથી જ આ કેસ થયા પછી ખોડલધામ ટ્રસ્ટ ગુજરાત સરકાર વચ્ચે તાલમેલ મિલાવી અને જલ્દીથી જલ્દી આ કેસો પાછા ખેંચાય એના પ્રયત્ન હંમેશા કર્યા છે અને આજે એનું પરિણામ મળતા ફરીથી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આ બધા દીકરા દીકરીઓને ખૂબ રાહત મળશે એવી લાગણી સાથે આપ સૌને મારા જય મા ખોડલ.
મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના જે યુવાનો એના હક માટે એમને ન્યાય મળે એટલા માટે જે લડાઈ કરતા હતા એ યુવાનો ઉપર સરકારે આંદોલનને તોડવા માટે જે ખોટા કેસો, રાજદ્રોહ, દેશદ્રોહ જેવા કેસો કર્યા હતા, એ કેસો પાછા ખેંચવાના છે એ સમાચાર મળ્યા છે.
સરકારે બહુ જ મોડો નિર્ણય કર્યો છે, પરંતુ જે નિર્ણય કર્યો છે એમને હું આવકારું છું.
જો જે તે સમયે પાટીદારના યુવાનો આંદોલન કરતા હતા અને પાટીદારના યુવાનો ઉપર આ દેશ સ્વતંત્ર થયો તેદી પછીથી પહેલી વાર રાષ્ટ્રદ્રોહ નામની કલમ લગાડી, જેની અંદર જામીન મળવા, જેની અંદર બહુ જ સેશન કમિટેડ હશે કદાચ, કાયદામાં મને ખબર નથી પડતી, પણ બહુ મોટો ગુનો કરી નાખ્યો હોય, દેશની અખંડિતતા ઉપર ઘા કર્યો હોય, દેશની ગુપ્ત માહિતીઓ પાકિસ્તાનને વેચી નાખી હોય, દેશની લશ્કરી તાકાતનું વર્ણન પાકિસ્તાનમાં જઈને કરી નાખ્યું હોય, એવો ગુનો પાટીદારના યુવાનો ઉપર જે લગાડ્યો, ત્યારે પણ અમે કીધું હતું કે આ કાનૂનનો મિસયુઝ છે. આજે પણ એ જ આંદોલનકારીઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય અથવા ભેળવી દેવામાં આવે, તે પછી એ બધા જ જે રાષ્ટ્રદ્રોહ લગાડ્યો તો એ રાષ્ટ્રભક્ત થઈ જાય અને એના ઉપરથી કેસ પાછા ખેંચી લીધા. એટલે ક્યાંક સરકાર રાષ્ટ્રદ્રોહી છે, રાષ્ટ્રદ્રોહી એવું હું સ્પષ્ટ માનું છું. અને મિસયુઝ જે રીતે કરી રહી છે રાજકીય રીતે, એ એ ખરેખર હાલો સરકાર સામે તમે યાર, આજે જો દેશમાં ધારા એટલે શું છે? લેજિસ્લેટિવ હાઉસ, ધારાસભા. ધારાસભા એટલે કાયદા ઘડવાનું કેન્દ્ર. કાયદા ઘડવાની કેન્દ્ર કાયદાનો જ જો મિસયુઝ કરતી હોય તો સરકારે માફી પત્ર આપે ને કે અમે જ્યારે પાટીદાર આંદોલન વખતે જે કેસ લગાડ્યા હતા એ અમારી ભૂલ હતી, એટલું લખી દઈએ. કે આજે સરકાર એમ કહે કે પાટીદાર આંદોલન વખતે અમે જે પ્રશ્ન આજે અમે કેસ પાછો ખેંચી છીએ એ અમારે રાજકીય દબાણને હિસાબે ખેંચવો પડે છે, એવું તો કંઈક કહેવું પડશે ને. તમે જેનો ઉપયોગ કરો છો અને એમ થઈ ગયો કે હું પાછો લઉં છું, એનો મતલબ એમ થયો કે મારી ભૂલ થઈ ગઈ હતી, તો કયો ગુજરાતની જનતાને કે મારી ભૂલ થઈ ગઈ હતી, અમે તેથી આ કેસ લગાડ્યા હતા. હું કોઈ પણ સંકુચિતતાથી વિચાર્યા વગર એક રાષ્ટ્રના નાગરિક તરીકે આવી રીતે કાયદાના મિસયુઝ કરવો એક એ સરકારને વખોડી કાઢું છું.
હાલ પાટીદાર સમાજના નેતાઓ સરકારનો આભાર માની રહ્યા છે. રાજદ્રોહનો કેસ પરત લેવાની વાત સાથે એ તમામ આંદોલનકારીઓને રાહત મળશે. Bureau report, Gujarat Tak.